જય શ્રી કૃષ્ણ, Riddhi's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે ખમણ બનાવીશું. એના માટે આ એક કટોરી ચણાનો ઝીણો લોટ છે, આ ખાંડ છે, આ મીઠું છે અને આ લીંબુના ફૂલ છે. હવે આપણે એક વાડકી ચણાનો લોટ હોય તો 1.5 વાડકી પાણી લેવાનું છે. આ રીતે માપસર બનાવીશું તો આપણા ખમણ સરસ બનશે. આ એક વાડકી થઈ અને બીજી અડધી વાડકી, 1.5 વાડકી પાણી લીધું છે. એની અંદર આપણે આ એક ચમચી જેટલા લીંબુના ફૂલ છે એ નાખીશું, મીઠું એક ચમચી નાખીશું અને ખાંડ છે એ આપણે 2થી 2.5 ચમચી નાખીશું. હવે એના બીટરની મદદથી આ બધું ઓગાળી દેવાનું છે. લીંબુના ફૂલ, ખાંડ એ બધું ઓગળે, મિક્સ થઈ જાય ત્યાં સુધી આ રીતે એક જ સાઈડે હલાવતા રહેવાનું છે. હજુ આપણી ખાંડ ઓગળી નથી એટલે આપણે હજુ એને મિક્સ કરતા જ જઈશું. આ બધું મિક્સ થઈ જાય એટલે આપણે મીઠું ચાખી લેવાનું. હવે આપણે એની અંદર અડધી ચમચી તેલ નાખીશું. પછી આ રીતે ફીણી લઈશું. બધું મિક્સ થઈ ગયું છે. આપણે એની અંદર આપણી એક કટોરી લોટ છે એ ધીમે ધીમે નાખતા જઈશું અને આ રીતે ઓગળતા જઈશું. હવે બધો લોટ નાખી દઈશું. આ રીતે આપણું આ ખીરું તૈયાર થઈ ગયું છે. હવે એની અંદર આપણે એની અંદર અડધી ચમચી ઈનો નાખીશું. ઈનો નાખવાથી ખીરાની અંદર એર ભરાય છે અને એર ભરવાથી આપણા ખમણ ફૂલે છે. જેમ હલાવતા રહીશું એમ એનો કલર ચેન્જ થતો જશે. જો, આ રીતે એને વ્હાઈટ કલર થશે. હજુ આપણે એને મિક્સ કરવાનું છે. જેટલું ફીણશો એટલી હવા અંદર ભરાશે એટલા ખમણ આપણા ઓછા થશે. હવે આપણું આ ખમણનું ખીરું તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ ઢોકળિયું મૂક્યું છે. ઢોકળિયાની અંદર આપણે ગ્રીસ કરીને પહેલેથી થાળી તૈયાર કરી દીધી છે. હવે આપણે આ ખીરું આની અંદર નાખીશું.
આપણે ગેસ થોડો મીડિયમ રાખીશું, બહુ ફાસ્ટ નહીં, બહુ ધીમો નહીં. હવે એને આપણી થાળી ખીરાથી એ થઈ ગઈ. હવે ઢાંકી અને એને 15થી 20 મિનિટ વરાળથી બફાવા દઈશું. હવે 15થી 20 મિનિટ થઈ ગઈ છે. આપણે ચેક કરી લઈશું કે આપણા ખમણ તૈયાર થયા છે કે નહીં. એના માટે આપણે એક ચપ્પુ લઈશું અને એની અંદર નાખીશું. ચપ્પાની અંદર લોટ ના ચોટે એટલે આપણે ખમણ તૈયાર થઈ ગયા છે. હવે ગેસ બંધ કરી દઈશું અને આ ઢોકળાની આપણે ખમણની થાળી આપણે બહાર કાઢી લઈશું. એને ઠંડા થાય પછી વઘાર કરીશું. હવે આપણે ખમણ તૈયાર થઈ ગયા છે, એને આપણે પીસ પાડી લઈશું. જે રીતે તમને ચોરસ ગમે, ત્રિકોણ ગમે, જેવા ગમે એ રીતે આપણે પીસ પાડવાના છે. હવે આપણે આ એક વઘારિયામાં 2 ચમચી તેલ મૂક્યું છે. એની અંદર તેલ આવી જાય એટલે રાઈ નાખીશું. રાઈ થોડી તતડે એટલે એની અંદર આપણે થોડી હિંગ નાખીશું. હવે એની અંદર આપણે લીલા મરચાં એક કાપેલા છે બે, એ નાખીશું. એ થોડા સંતરાય એટલે એની અંદર અડધી ગ્લાસ જેટલું પાણી રેડીશું. પછી એમાં પાણીના ભાગનું મીઠું નાખીશું અને એમાં 2-3 ચમચી ખાંડ નાખીશું. ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે આ પાણીને ઉકાળીશું. આ થઈ ગયું છે. એની અંદર આપણે થોડા ધાણા નાખી દઈશું. પછી આપણે આ પ્લેટ ઉપર લઈશું અને એની અંદર આ ચમચાની મદદથી આપણે વઘાર રેડવાનો છે. આપણે પીસ પાડેલા છે, એ કટની અંદર પાણી ઉતરે એટલે આપણે મસ્ત મીઠા ખમણ થઈ જાય. હવે એની પર આપણે કોથમીર ભભરાઈ દઈશું.